હેલો દોસ્તો, આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના સંપૂર્ણ પાઠ્યપુસ્તકને એક માઇન્ડ મેપ દ્વારા મુદ્દાઓ સાથે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પાઠ 1, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આ પાઠના મુદ્દાઓ છે: હર્ષવર્ધન પછીનો સમયગાળો, ઉત્તર ભારતના રાજ્યો, વનરાજ ચાવડા, અણહિલવાડ પાટણના સ્થાપક, દક્ષિણ ભારતના રાજ્યો, રાજપૂત યુગની શાસન વ્યવસ્થા, વેપાર વાણિજ્ય, ભારત પર વિદેશી આક્રમણો. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 2, દિલ્હી સલ્તનત. આ પાઠના મુદ્દાઓ છે: દિલ્હી સલ્તનતના શાસકો, ગુલામ વંશ, ઈસવીસન 1206થી 1290, ખિલજી વંશ, ઈસવીસન 1290થી 1320, તુઘલક વંશ, ઈસવીસન 1320થી 1414, સૈયદ વંશ, ઈસવીસન 1414થી 1451, લોધી વંશ, ઈસવીસન 1451થી 1526. રાજ્ય વ્યવસ્થા, કેન્દ્ર શાસન, પ્રાંતીય શાસન, સ્થાનિક શાસન, કિલ્લા અને બાંધકામ, વિજયનગર સામ્રાજ્ય, ઈસવીસન 1336થી 1646, બહમની રાજ્ય, ઈસવીસન 1347થી 1518, દિલ્હી સલ્તનત શાસનનો અંત. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 3, મુઘલ સામ્રાજ્ય. આ પાઠના મુદ્દાઓ છે: મુઘલ સલ્તનતની સ્થાપના, મુઘલ શાસકો, બાબર, ઈસવીસન 1526થી 1530, હુમાયુ, ઈસવીસન 1530થી 1540 અને 1555થી 1556, શેરશાહ સૂરી, ઈસવીસન 1540થી 1545, અકબર, ઈસવીસન 1556થી 1605, જહાંગીર, ઈસવીસન 1605થી 1627, શાહજહાં, ઈસવીસન 1627થી 1658, ઔરંગઝેબ, ઈસવીસન 1658થી 1707. અન્ય શાસકોમાં રાણા સંગ્રામસિંહ, મહારાણા પ્રતાપ, વીર દુર્ગાદાસ રાઠોડ, છત્રપતિ શિવાજી. મુઘલ રાજ્ય વ્યવસ્થા, મહેસૂલી વ્યવસ્થા, મુઘલકાલીન સંસ્કૃતિ, ચિત્રકલા, સાહિત્ય, સંગીત. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 4, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. આ પાઠના મુદ્દાઓ છે: મુઘલયુગીન સ્થાપત્યો, શિલ્પકલા, ભારતની સ્થાપત્યો, વિજયસ્તંભ, કોણાર્કનું સૂર્યમંદિર, આગ્રાનું કિલ્લો, લાલ કિલ્લો, સુવર્ણ મંદિર અમૃતસર, ગુજરાતના સ્થાપત્યો, સોમનાથ મંદિર, ઉપરકોટ જૂનાગઢ, મોઢેરાનું સૂર્ય મંદિર, રાણીની વાવ, રુદ્ર મહાલય, સીદી સૈયદની જાળી, વડનગરનું કીર્તિતોરણ, પાળિયા, ચિત્રકલા, સંગીત, સાહિત્ય, લોકનૃત્યો અને હસ્તકલા, ગરબા, પાટણનું પટોળું, શહેરીકરણ. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 5, આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. આ પાઠના મુદ્દાઓ છે: આદિવાસી અનુસૂચિત જનજાતિઓ, જીવનશૈલી અને સંસ્કૃતિ, જનજાતિઓમાં આવેલા સાંસ્કૃતિક પરિવર્તન, ભારતની મુખ્ય જનજાતિઓના ક્ષેત્રો, ગોંડ, અહોમ, બદલાતો સમય, નવી જનજાતિઓનું માળખું. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 6, વિચરતી અને વિમુક્ત જાતિઓ. આ પાઠના મુદ્દાઓ છે: વિચરતી અને વિમુક્ત જાતિઓ, લાક્ષણિકતાઓ અને જીવનશૈલી, દેવપૂજક, વણજારા, માલધારી, નટ, કાંગસિયા, અન્ય જાતિઓ, બદલાતા સમય સાથે પરિવર્તન. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 7, ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકો. આ પાઠના મુદ્દાઓ છે: ઉદ્ભવ અને વિકાસ, મુખ્ય સંતો અને તેમની વિચારધારાઓ, સૂફી આંદોલન, ચિશ્તી, સુહરાવર્દી, કાદરી, નકશબંદી, ભક્તિ અને સૂફી આંદોલનના પ્રભાવો. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 8, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. આ પાઠના મુદ્દાઓ છે: ભારતમાં પ્રાંતીય ભાષાઓનો વિકાસ, મલયાલમ, બંગાળી, ગુજરાતી, ભારતના ઉત્સવો, જગન્નાથ રથયાત્રા, હોળી, લઠ્ઠમાર હોળી, લોહડી, પોંગલ, ઓણમ, દિવાળી, દુર્ગાપૂજા, નાતાલ, મોહરમ, ઈદ ઉલ ફિત્ર, ઈદ ઉલ અઝહા, પતેતી, ચેતીચંદ. ગુજરાતના ઉત્સવો, નવરાત્રિ, ઉત્તરાયણ, રથયાત્રા, મેળાઓ. ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યો, કથક, કથકલી, મણિપુરી, લાસ્ય, તાંડવ, ભરતનાટ્યમ, કુચીપુડી. ચિત્રકલા, લઘુચિત્રોની પરંપરા, રાજપૂતોની વીરતાભરી ગાથા, તીર, પાળિયા, નાગર શૈલી, દ્રવિડ શૈલી, વેસર શૈલી, હોયસળેશ્વર મંદિર, કર્ણાટક. આ પાઠ પૂરો થાય છે. હવે આગળના પાઠના મુદ્દા જોઈશું. પાઠ 9, 18મી સદીના રાજકીય શાસકો.
જેમાં મુખ્ય મુદ્દાઓ છે: મુઘલ વંશના અંતિમ શાસકો, બંગાળ, રાજપૂત શાસન, શીખ સામ્રાજ્ય, મરાઠા સામ્રાજ્ય. આ મુદ્દાઓ પછીનો આગળનો પાઠ જોઈશું. પાઠ 10, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પૃથ્વીનો આંતરિક ભાગ કે ભૂગર્ભ, ખડકો અને ખનીજ, અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો, રૂપાંતરિત ખડકો.
ભૂમિ સ્વરૂપોનું નિર્માણ, મુખ્ય ભૂમિ સ્વરૂપો, નદીનું કાર્ય, સમુદ્ર મોજાનું કાર્ય, હિમ નદીનું કાર્ય, તવનનું કાર્ય. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 11, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો. પર્યાવરણના ઘટકો: મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ. માનવ નિર્મિત પર્યાવરણ, પાણીનું વિતરણ, સમુદ્રના મોજા, ભરતી ઓટ, મહાસાગરીય પ્રવાહો, પર્યાવરણના ઘટકો વચ્ચેના આંતરસંબંધો, પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ રોકવાના ઉપાયો, જળ પ્રદૂષણ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો, હવા પ્રદૂષણ, હવા પ્રદૂષણ અટકાવવાના ઉપાયો, ધ્વનિ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 12, વાતાવરણની સજીવો પર અસર. વાતાવરણનું નિર્માણ, વાતાવરણ, વાતાવરણના વાયુઓ, ક્ષોભાવરણ, સમતાપાવરણ, મધ્યાવરણ, ઉષ્માવરણ, આબોહવા, તાપમાન, વાતાવરણનું દબાણ, કાયમી પવનો, વ્યાપારી પવનો, પશ્ચિમિયા પવનો, ધ્રુવીય પવનો, મોસમી પવનો, ઉનાળાના મોસમી પવનો, શિયાળાના મોસમી પવનો, દૈનિક સ્થાનિક પવનો, દરિયાઈ જમીન લહેરો, પર્વત ખીણ લહેરો, ભેજ, આબોહવા અને માનવ જીવન, કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ, ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો, સમશીતોષ્ણ ખરાવ જંગલો, ભૂમધ્ય સાગરના જંગલો, શંકુદ્રુમના જંગલો, ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનો, સમશીતોષ્ણ ઘાસના મેદાનો, કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાંખરા. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 13, આપત્તિ વ્યવસ્થાપન. ભૂકંપ, વાવાઝોડું, સુનામી, પૂર, દુષ્કાળ, આપત્તિની અસરો. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 14, સંસાધનોનું જતન અને સંરક્ષણ. સંસાધન, સંસાધનોના પ્રકાર, સંસાધનોનું સંરક્ષણ, ભૂમિ સંસાધન, જમીન નિર્માણ, જમીનના પ્રકાર, જમીનનું ધોવાણ, જમીન સંરક્ષણ, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો, જળ સંસાધન, જળ તંગી, જળ સંસાધન વ્યવસ્થાપન, ખનિજ સંસાધન, ખનિજ સંરક્ષણ, જંગલોનું મહત્વ, વન સંરક્ષણ, વન્યજીવ સંસાધન, લુપ્ત થતું વન્યજીવન, વન્યજીવ સંરક્ષણ, સહારાનું રણ, લદ્દાખનું રણ, કચ્છનું રણ. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 15, લોકશાહીમાં સમાનતા.
સમાનતા એટલે શું? કાયદા આધારે સમાનતા, મતાધિકારમાં સમાનતા, બાળમજૂરી, શ્રમ અને મહેનતાણું, લોકશાહીમાં સમાનતા, અસમાનતા એક પડકાર. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 16, રાજ્ય સરકાર. સ્થાનિક સરકાર, રાજ્ય સરકારની રચના અને ભૂમિકા, વિધાનસભા, વિધાન પરિષદ, વિધાનસભા સભ્ય યોગ્યતા, ચૂંટણી, સમયગાળો, કાર્યો, પ્રશ્નોત્તરી, કારોબારી, રાજ્યપાલ, રાજ્યપાલના કાર્યો, મુખ્યમંત્રી, મુખ્યમંત્રીના કાર્યો, રાજ્ય સરકારના કાર્યો, ન્યાયતંત્ર, આરોગ્યનો અર્થ, જાહેર અને ખાનગી આરોગ્ય સેવાઓ. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 17, જાતિગત ભિન્નતા, છોકરા છોકરીનો ઉછેર, રૂઢિગત માન્યતાઓ, ઘરકામમાં અસમાનતા, મહિલા સશક્તિકરણ, મહિલાઓના ઉદાહરણો, પ્રતિભા પાટીલ, ઇન્દિરા ગાંધી, સુષ્મા સ્વરાજ, લતા મંગેશકર, કલ્પના ચાવલા, સરિતા ગાયકવાડ. જાતિ પ્રમાણ, મહિલા આંદોલનનો અભ્યાસ. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 18, સંચાર માધ્યમ અને જાહેરાત. ટપાલ પદ્ધતિ, ટેલિગ્રામ, પુસ્તકો, સમાચાર પત્રો, radio, cinema, television, mobile phone, satellite. સંચાર માધ્યમ અને ટેકનોલોજી, લોકશાહીમાં સંચાર માધ્યમ, વિવેકપૂર્ણ ઉપયોગ, જાહેરાત, જાહેરાતના માધ્યમો, ફાયદા અને ગેરફાયદા, જાહેરાતના સામાજિક મૂલ્યો, જાહેરાત અને લોકશાહી. આ મુદ્દાઓ પૂરા થાય છે. હવે આગળનો પાઠ જોઈશું. પાઠ 19, બજાર. બજારના પ્રકાર, મહોલ્લા બજાર, સાપ્તાહિક બજાર, શોપિંગ મોલ, APMC, online બજાર, બજારની આજુબાજુ, ગ્રાહકના હકો, સલામતી, માહિતી, પસંદગી, રજૂઆત, ફરિયાદ, શિક્ષણનો અધિકાર, ગ્રાહકની ફરજો, ઉત્પાદનથી બજાર સુધીની યાત્રા, ખમીસ. આ છેલ્લો પાઠ પૂરો થાય છે. આ પુસ્તક અહીં સમાપ્ત થાય છે. આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.